પ્રથમ પત્નીએ બીજી પત્નીના અશ્લીલ ફોટો વાયરલ કર્યા, પોલીસ ફરિયાદ નોંધાઈ. ફરિયાદી પરિણીતાએ કોડાય પોલીસ મથકે ગુનો નોંધાવ્યો અને જણાવ્યું કે તેમના પતિની અગાઉની પત્ની છ મહિનાથી ફરિયાદીને વોટ્સઅપમાં વોઇસ મેસેજ કરી ગાળો બોલી બદનામ કરવાની ધાક ધમકી આપતી હતી. જે બાદ દીકરાના નામની ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી હતી, જેમાં બદનામ કરવાના ઈરાદે ફરિયાદી પરિણીતાના અશ્લીલ ફોટો સ્ટોરીમાં રાખી વાયરલ કર્યા હતા. બનાવને પગલે કોડાય પોલીસે આરોપી મહિલા વિરુદ્ધનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાને સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.